એ હરખું કરને લે.
બાબા, હું એક હજી હું એક વહુ અહીંયા એરોપ્લેન લાવીએ.
હું કહું? કે ચોઈ લાવવાનું એરોપ્લેન?
ધાબા ઉપર. લે, હું તો રમકડાનું એરોપ્લેન કહું.
તે મરચી લે, હું તો ખાઈ ગયો.
તારું
જા પાણી પી આય.
જા પાણી પીએ, લે પાણી.
શું કરો હો?
આ સોરો પાણી વેચતા હતા.
તો પૂછવા જ્યો.
એ પેલો મરચું ખાઈ પાણી પીવા દે.
એના મરચું ખાઈ જતા દોડતા દોડતા જો પાણી પીવા. હા, એ તને ખબર નહીં પડતી?
લે મરચી તો ચીખી લાયા તે.
તમડિયો આવી ગયો, તમડિયો.
અને આમ કાલ રાતે કેવો ઝઘડો કરાયો હો તમે?
હું નતો, આ હા તો આવ્યો.
એ તમે કર્યું તું હું એ સાચું કયો ને મને.
પણ હું કહું તાન, અમે કશું નતું કર્યું.
તે હું મારા બાપા આગળ જુઠ્ઠું બોલું? ભાઈ, હું બાપા આખી વાત કહું તમને.
એ નહીં, મને પેલો બોલાવીને તમારું કેવું કહેતો હતો કે મારા ટેટો ફોડી ગયા અને આ બધું ભાગવાનું ને એવું ચોય ઉકલે તમને.
શું કહેતો?
હું થયું તું આખી કહાની કે તો મને ખબર પડે.
તું કે પેલા અડધું તું કે અડધું હું કહું.
બોલો, હવે શું કરો?
પેલા તું બોલ, ભાઈ હું બોલું.
એ મુહૂર્ત કઢાનું તે બોલી જા તું હવે.
તને ખબર હે હું ચો હતો?
તું એ પ્લાન કર્યો તો બોલ દે.
હા, તું બોલી.
બાપા, અમે કશું નતું કર્યું, એટલે હોઈ રહ્યા હતા. બાપા, અમે ટેટો નતો ફોડ્યો ચોય.
શું કરી તું આખી કહાની કે તો ખબર પડે.
એટલે ત્યાં ભાઈઓ જુઠ્ઠું બોલતા હતા.
તમે તઈને આવજો લાઈનમાં એકવાર. શું થયું તું એ સાચું કહી દો મને.
હા તામ બાપા, હવે હું કહું હવે. હા ના, અમે કશું નતું કર્યું.
એ ચમ મને એમ કે ટેટો ફોડ્યો તો?
એ તો બે ભાઈઓ જુઠ્ઠું બોલતા હતા કે અમે બગાડવા.
તમે તઈને વિચાર કરીને જે હોય મને સાચું કહી દો. હું વિચારો હો તઈને?
હા, આપણે તાન હું કહું,
એ નહીં સાચું બોલજો ને મારી મારીને તોડ નાખે તઈનો નહીં.
અમે કશું નતું કર્યું.
બાપા, અમે ટેટો નતો ફોડ્યો.
શું કરી તું તાન?
બાપા, અમે ટેટો નતો ફોડ્યો.
અમે કહીએ પણ મારતા નહીં.
આ નહીં મારું કયો.
હો
હો
હા, તમે આપણા બદલો નહીં લેવાનો.
બદલો લે આપડે.
એ ભિખાર તો ભિખારી બનાવવો પડશે તો.
લે આઈ તો ટકો ને જો.
તો જાઉં લે, જોઉં તો
એટલે
લે જો બદલો
ખરો.
હું તમારા જોડે જ આવતો હતો.
નહીં,
આપણો બદલો નહીં લેવાનો.
બદલો તો લેવો જ પડે ને.
બદલો તો લેવાનો જ છે ને.
આપણો કાલે એવા ઝુર્યા ને, હું આવ્યો દેખાય તો ખરી.
પણ તમારા બાપાને કહેવાનું નહીં.
એટલે અમે એવું કા કે મારે જ બદલો લેવાનો ને. આ ફુગ્ગા ફુગ્ગા એવું કર્યું.
ફુગ્ગા ફોડવાના. અહીંયા હું તમને એક પ્લાન કહું.
લ્યો, મસ્ત પ્લાન હો.
લે, એક તારો, એક તારો અને એક મારો, બરાબર?
હો.
મસ્ત આઈડિયા.
એક જણ ઓરિયો જોતો હજો.
હું જોતા આવું, માં ફુગ્ગો રાખ ખાલી.
પેલાનો બદલો તો લેવો પડે પેલા હું.
લે હવે ગમે તે થાય એને લેવો જ પડે, બોલો તો.
પણ મને મારા બાપાની બીક લાગે.
પીએ ગયો એટલે પીલી પીને આવી ગયો તું.
એ મને મારા બાપો મારે યાર, તને તો લાગે એવું.
ભલે જે થાય એ જોયા જેવું છે.
હવે પેલો આવીને પૂછીએ એવું થાય.
ભલે આવું જોઈએ.
એટલે પેલા તો આ બહુ ટાઈમ છે, એ લાગે ભીખાન ભાઈ જ છે, હજી નહીં આવે એટલે એ ગોડો ભીખાન જેવો. એટલે મારા બાપો જ બહુ મારે.
એ હોભરો, હને બિહાર એક ડોહો જો ને, તે ડોહો ને ભીખો બે બાગતા તા, એટલે આપડે અત્યારે જવું, થોડીક વાર રહીને જઈએ.
હા હા.
હવે એટલે ફુગ્ગા ફૂલાવતા થઈએ.
હો, ફુગ્ગા ફુલાઈ દે જલ્દી.
હાલે હેડો. બે
લે બધા તો વખત ને નહીં.
તો તું એ તાર ભીખાન ભાઈ જ છે ને.
લે લે સોના,
જવા દે કશું.
લે બાપા, લે પકડ મારો.
લાવજે.
જો મારો તો થઈ ગયો.
લે થઈ ગયું આપડે.
હા, ગઈ ગઈ.
લે ઉઠી જો, લે લે ના હવે આપણે.
એ દ્યો દ્યો દ્યો.
થાકી ગયા જે બધું અમારા જ પાકમાં લસ્યું બધું અમે જ કરીએ એ જ ખરું. આખી જિંદગી મથવાનું અમારે અને ખાવાનું બધું ને અમે હાથમાં હેમતે રહે નહીં. હાય, આજ તો ના સમજે ના ના જો પોણી વાળા તો એ જ વાત. ઓ તારી અમને ફોન પડે પણ. અરે એમની મોના કોણ બધા
શું હા ઊંઘો દે ને.
હું ઊંઘવા દ્યો.
શું મસ્ત ઊંઘ આવી.
એ બે નેક તૂટી જાય પાણી બધું પેલા એમના પેલી ગયું તાયરામાં.
તો તમારે ના લેવાય.
એટલે બધું મારે લખ્યા લેલું હો.
તો તમારે નધા પાછા ખાલી ઊંઘવા દો.
તાર તન જા ને મુદ્રે આ રહ્યો એ હોપે જે તારા ભાગનું હતું ને એમ જ પાણી નેક તૂટી ગઈ હે, મારા પતી ગયું.
હા, એવું હે?
હોવે.
એ આ પાગલું કામનું કેવું વળી?
એ તારે કરવું હોય તો જા, ના કરવું તો ના જાય. એમાં તું જાણ હોય તારે આખી રાત પોણી કને વાર્યું?
મીએ.
હવે અત્યારે તો હું તો જતો
મને હું ખબર હતી મેં જોઈ રહ્યો તો બપોરે.
હમણાં એક મેલે ને હમણાં હરી કાઢીને હમણાં એના મુજબ તપ કરતો.
કોણ આ તો મોટા એટલે મારે નહીં કશું કેવું.
તું જા પેલું રોશન વરી જા, આચું કહું તને હું.
એ બળી વળી જાય રોશન બોસન આમ હાથું લેવા અમુક કર્યું.
અલ્યા આટલે આલુ એ ખરો હું તો.
હા, મગજ જા મોટા તો કેતા નહીં મને.
શું કરે તું?
લે મારી નાખ લે.
એ તો પેન
પેલો દેવું કાકો ભરવા નહીં આવે કન.
આ તો પેન પડી હતી ને તમારા પગમાં ના આવે એટલે હાથમાં લીધી.
હા, નકર દેવું નહીં, તું મને મારે કોઈ દેવું ભરવા તું તો તારે તો વકાત નહીં, તો દેવું ભરે કન.
નહીં. દેવ બળી એ તો વેકીને ભર દઈ દેવું.
આ તમે જ આ જ પેલું કરીને બધું પતાવી દીધું.
આ મોટા
આમાં આટલું એ આ 4 વીઘા પડ્યા એ તો રવા દે.
તમે એ પતાવ્યો.
તું એ હું લેવા હાપતું આવું કરવું પણ થોડોક તો સુધાર.
અને એમ
તું જા, મારા તારા કશું કૂટ નહીં કરવી તું અત્યારે.
હરખું નહીં કર્યું.
એટલે હરખું નહીં, હવે તારા પોણી વર્યું અને મેં એક તારું વાર નાખ્યું, પાછળનું જે રહ્યું ભાગ એક નેક ને બેગ તૂટી ગઈ અને હું થાચો આખી રાતનો.
હા, તમે ચોય થાકો આખી રાતના.
અલ્યા તારા આ હાથમાં હેમત નહીં લે, તું હમજ વાત તું જાને.
હલે અત્યારે જવું પાવરો તો મેલ્યો
એ એક જ પડ્યો તું જા. અને
અને હાથ બાથ નહીં પડે ને હું એમનો હરખાઈ નહીં આવે.
એટલે બોરે આપણું શેડું ફેલે વાગતો હતી લેતો દાદા.
એ દોત પર વંગર લઈ જવું પડે.
હા તો ના તું વાંકી જાવી તું હતી તાન મારી. અને કોને પાવ વેચી ના આવતો દોતી બોતી બધું.
એ તો તાર ભાઈ અને હવે કોઈ હાથ ઉપર જા નહીં.
અલે હારું ભાઈ તું જાને, પોણી વળી જાય બધું હમણાં.
તાન હારું ભાઈ જા ને. એક તું મોટા ભાઈ થા નોન આલી એમ પાહા હાથ ઉપર મારા ઉપર.
હારું જાય એટલે માં. હા સાચી છે બાપા. એટલે છોકરા
હા બાપા,
તો એટલે એવું કરું
એ તો બેહરી હતો.
ઈ બેહવાની જગ્યા
કાંચો બેહું.
આ તું એ તારા ભીખા કાકા જોડે રહી રહી તમારે બધાની બુદ્ધિ હે ને ફર્સ્ટ થઈ ગઈ એમાં. ભાઈ એમાં પપાળું મારું પડતા હોય તો પાણી એ બધું પતાવી દીધું. હા જા એમાં અંદર જા હેડ. આ તારા ભીખા કાકા જોડે રહેવાનું નહીં તારા. એ ભીખો તમારા બહેનો મનખો બરબાદ કરી દે હે. ચલો એક રજા તમારા જોડે હોય તો કરેક ભણતા હોય લખતા હોય તો શું જાય તમારું? આ તને ખાસ કહી દઉં, તારા ને આ ભીખા કાકા જોડે તારા બેહવાનું નહીં તારા, નકર તમારી જિંદગી બરબાદ કરી નાખશે એ. એને તો કોમ ધંધો હુજતો નહીં ને, અમે છોકરો બગાડ અમારો. જા લેસન કાણું કરાવીને અમે બેઠો બેઠો અંદર જા. ભાઈ મારું કોણ ભાગતું નહીં એમાં તો. હવે ઘરે ખુઈ જવા દે. પાહુ હોવાશે એને તર ઘરે ઊભી ને ઊભી. આ ભાઈ ના મળ્યા ને તો સારું હતું.
અરે ભીખા બાપાનું થઈ ગયું.
ભીખા બાપા, હા, ભીખો ભિખારી.
એ એવું ના કહે, જો ચંદુ બાપાને ખબર પડી ને તો મારે આપણે બેને.
ચંદુ બાપા, ચંદુ બાપા આયા. હા, એ કહું, હા હા હા, તો અમુક
આમ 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 કરું.
અમો ચોક અમો જોઈએ લે ના આપડે.
જે તો એમ ભીખો.
ભીખો ભિખારી ઘરે થા
હોય તો સારું હો.
ભીખા! તારી ઓય, આ ટેટા ફોડવાના? હા,
બાબા, મને તો માર્યું. મેં નહીં બોલ્યા.
તો ક્યાં ફોડે તાન?
મને શું ખબર?
ઓ તારી મારા જેલો ટેટા ફોરમ પાક કહેતા નહીં પા. તું એક કામ કર, જા જતો રે ખેતરમાં, જા તાર ઉપર. મારા તેરો ઘરે ઘડી હક નહીં. જા તું, એ તાર ઠેંગડા ઉપર બે જણા જાઓ ખેતરમાં જાઓ, એ જમજો જાઓ ઉપર. એ
એ આપણો બદલો તો પૂરો થઈ ગયો, પણ હીરો છોકરા બહુ ઘસકાવા.
જાગી જેવો ભીખો પકડી ના જે થારું હો.
મને તો બીક લાગે હ.
એ તો કશું નહીં થાય તો.
જજે બાવન.
બાબા, આ તને બેહી રહ્યા.
હે,
આ છોકરા તઈને તને બેહી રહ્યા હોય કન.
તમે બે હોન તીને તો અહીં આવ્યો.
સી ખબર, ઓને જ ફોર્યા હે.
શું? હા,
આ રહ્યા.
અલ્યા મારા તે ચાલ લઈને ચાલ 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 ચાલ. એ ઊભો રે, લે ઊભો રે. મારા આવો આ બાજુ મારા દીકરાઓ બે ભાઈ ભાઈ છોકરા દોરી બોલી લાય બધો ન કહું અમને. બે જા ઓ બે કના છોકરા તમે? કના કના છોકરા હો? હે, તું ખાઈ છોકરો કોનો તું?
એ તારા હું લેવા દેવા હવે જીને છોકરા પંચાયત
એટલે મારા જે મોહન તો કશું નહીં.
કોનાઈ માર દોરી ના
લાય લાય
તારે મરાવા
તારા લીધે મને માર પડી.
કના છોકરા બોલ ને કાલુ હું
પણ તમારું પંચાયત પર
તો ટેરો કને બોલો તા નહીં?
અમે નહીં બોલે ટેટો.
સાચું બોલ, બોલ સાચું બોલ.
અમને ફોડ્યો તમે, અમને ફોડ્યો તમારા છોકરા.
સાચું બોલ. એ છોકરા તે ટેટો ફોડ્યો ઓય?
ના, હું તો અંદર હતો.
તે ટેટો ફોડ્યો તો?
ના.
ખા મારી છોકરા હા તો તું ટાઈમ તન કે
તમારી સોગન.
તમારી છોકરા અમે નહીં ફોડ્યો.
તું તો મારા
એ ગલાભાઈ, એ ગલાભાઈ, શું થયું?
આય અલ્યા મારા દિયોર ટેટા ફોડી ફોડી જતા રહ્યા. હું ગયો તારે મોય.
એટલે હું ખેતરમાં ઓટો મારવા આવ્યો તો ભૂમા ચિયો પાડે?
આ છોકરા હું ઓળખતું નહીં મારા દિયોર, આ મારા ટેટા ફોડી નાખી જાવ હોય.
એવું થયું?
તાર બોલ ટેટો કને ફોડ્યો?
પૂછો ખબર.
મમ્મી નહીં ફોડ્યો.
સાચું બોલ કે આલુ? સાચું બોલ.
એ
લે અમે નહીં ફોડ્યો લે.
એ ગલાભાઈ મારતા નહીં.
એટલે હજુ તો બોલ, ભલે બોલતા સંસ્કાર આલે હે.
એ ગલાભાઈ, ભાઈ તમે ટેટા ફોડ્યા? હા,
ના પોરા.
ના, અમે નહીં બોલ્યા.
ઓળખો તો કના.
કયા છોકરા ભાઈ તમે?
એટલે તમારું લેવા દેવા, અમે ચીના છોકરા.
એ તું અમને ના પાડે તો તમે આવી ગયા.
લે ભાઈ, રે એમ તું
પણ ટેટા તમે ફોડ્યા? હા
નહીં પોર્યા.
એ નહીં બોલેલી યાર.
ખા, તાર માની સોગન,
હા હા.
તમારી શોગન.
તાર માની સોગન ખા,
એટલે તમારી છોકરા બે.
તાર માની સોગન ખા.
અરે આ તો તમારી ચોકન થાય.
પણ ના આલુ હું તાર
એટલે તમારી સોગન.
મેલો એક એક મેલો, એક એક મેલો,
માની સોગન ખા.
તમારી સોગન.
મેલો.
અલે
બોલો,
હા તો બોલ, અમે બોલ બોલ અમે
મોનસ લાયો હવે.
કને બોલો?
મોણ. એટલે હજુ તો કોતા મારા યો.
લે ભાઈ, માણસ ના છોકરા તો માણસ ના ખાઈ જાય.
તું આખો રે ને કે તને આલુ હું.
અલે આ ગલાભાઈ તમે તો આમ કરો?
હા તું બોલ, ટેટો કને ફોડ્યો?
હા,
એટલે અમે એવું બોલો યાર,
કન
અમે રમતા હતા.
તો માની સોગન ખાઈ લ્યો.
તમારી છોકરામાં
અલ્યા હજુ તો મારા
હાલો હાલો, એક બીજી.
સાચું બોલ, હજુ કહું ટેટો કને ફોડ્યો? જો સાચું કહી દે ને તો કશું નહીં કરું.
હા હા,
અમે ફોન અમે ફોન ટીટો બસ.
બસ.
ઓ તારી, જોયું જોયું તે જોયું?
બરાબર
બે હોય
એ દેવા નહીં.
બરાબર.
બે.
એ ગલાભાઈ બરાબર.
એટલે પણ મેં ઓફર મારી વાત, પણ મેં તમારું શું બગાડ્યું તું હે?
હા, તે તો તમે કેમ બોલ્યો?
એટલે અમને લાગ્યું અમે કાલ રમતા હતા ને,
ભીખો
હા
તે આપણા ભાઈ નહીં
એ ભીખો
હા
ભીખાપા, એમને અમને એમના દારૂ વાગે તે અમને આઈને માર્યા.
કોને તો નતા માં, પણ અમે કેવું મારે તું?
પણ ઓયકાન પણ ઓય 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 ભીખો થોડો હા.
એ મારવા નહીં.
હા,
એટલે બે બે
તે પણ અમને નથી ખબર કે ભીખા બાપા ઊંઘ્યા.
આ તો ગલાભાઈ હે.
આ તું
તે અમને લાગ્યું કે ભીખા બાપા ઊંઘ્યા.
કાલે અમે કેવું મારે તા? આટો બાતી નતો.
તું છોકરો કોનો હે મને કે, તું કોનો છોકરો હે?
આ તો હું જીનો આઈનો.
નામ બોલતા આપવાનું બોલ
લે જીરો હોય ને યાર, તમે કઈ દીધું હાચું?
કીધું નહીં.
બોલ કે બંધે આજે.
એટલે બધાનું વાત નહીં કરવાની.
એટલે વારે આ ટણી વાર અમે ટણી લેતી જાય, અમારા છોકરોને બોલતા નહીં.
તમે ઓળખતા નહીં.
તમે હજુ ઓળખતા નહીં અમે કના છોકરા.
હા કના તન
કહી દે તું.
ગલાભાઈ.
કના.
આ ચંદુ આપવાનો હોય, હું સરપંચનો છોકરો.
ઓ તારી, એટલા જ આટલો બધો પાવર આ બધું ના સરપંચ ના, આ સરપંચ ના પાવર બધા.
હા, વાહ, મેલો બે બે બીજી.
એ અરે રાય.
એ મેલો.
એ મેલાન વાતો નહીં કરવાની.
નહીં, પણ તારા બાપો તો આવું ને, તું કેમ આવું હે?
હા
હા,
તો બે હાથે હાવાની.
તું તો બંધ કરી, તને તો કશું કેવું નહીં.
કાલે મમ્મા
ચંદુ કોચો તું કોચો હું, પણ તારો બાપ તો આખા ગામમાં સમાધાન કરતો ફરે, તું કેમ આવો પાછો એ?
હા
તમે પાકા તમારું લેવા દેવા.
તું તને અહીં રાખવો જોઈએ ખાલી.
તમારા ભાઈએ શું માર્યો?
આ ગલ્યો હ, આ ભીખો નહીં
હા
ગલ્યો તે મારું ગલ્લે જાણું.
ગલ્લા. એટલે ઓને તો તું તો બોલે તે ચંદુ વાળા
આ બાપ,
હા,
બે બે નહીં કરવાનું, બરોબર?
દે દે વાળી.
લે હું ત્યાં તું કેડો દે દે કરું.
હા, તમે ગલ્લો નહીં ખાતા.
તારા બાપાને ફોન કર, તું બોલે ને.
એ ખાવા મને જાય
લે લે લે, તું શાંતિ જાય ને, હું નહીં કેતો એકન બોલે.
એ હા, એ બાજુ બોલે તું.
લે લે, આ સરપંચ નો નંબર કાઢો અમે મારે જતા નહીં કે.
હા, કાઢજી.
નહીં ગયા, કોઈ નહીં પીતા.
હા ભાઈ, સરપંચ ને ફોન કરતો.
બસ આ.
હા ભાઈ.
હલો, અરે હું કોમ પડ્યું એમ? હા, એટલે કોમ વગર ફોન જ ના કરીએ અમે એમ. એમ તમે છોકરોના સંસ્કાર જેવા આલે એ કયો ને તમે ખાલી.
હા
હા, તું તમે છોકરોના ઇંગ્લિશ મીડિયમ ભણાવ. આ છોકરો તમારા ઘરે આવ્યા ટેટા ફોડે ખાટલા હેઠળ અને મોઢા મોઢા મેં નીકળે એવું બોલે. તમે આટલા આ સંસ્કાર આલે તમે છોકરો?
હા.
અને અભી હાલ તો તું તારી તો વાત કર. એટલે લે તમારો છોકરો તમને ના હોય, તમને આટલો વિશ્વાસ હોય? ચાલુ રાખો, લે વાત કરાવું તમને તમારા છોકરા અંગા. એ હક નહીં તો અવાજ તો રાખશો ને. બોલે આ તા કાકો લે
અરે હાલો બાપા, લાઈ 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 આવો ને ભીખા બાબા તો. એટલે અમે બેહી રહેતા અંદર તો અમે મારા આવી. હા, એ હાલ આવો.
કાપી કેમ નાખ્યો ફોનથી?
હા,
હલો હલો, ટાવર નહીં આવતું? હા, આવો. કેટલી વાર?
જલ્દી આવી પાસે.
હા, હાલ જ હાલ જ. હા ભાઈ, જો ના તમે નહીં આવતો એ છોકરા ના ના હું લેવા છોકરા હું લેવા જવા દઉં?
ના ના, એ વાત કરવાની નહીં આપડે.
તમે આવો બરોબર, પછી છોકરો થશે, બાકી છોકરો છે. અને પેલો તંદુરો મળે તો તંદુરા ચાલતા આવજો.
હા હા,
જોજો, એને બહુ હારી માં લેણા લગન હોય. હ, તંદુ છોકરા તો નહીં જવા દઉં હું. તમે આવો પછી બધી વાત. હા રે, આમાં તારો બાપો આવે. અરે તારા કાકા તો લઈ જતા નહીં ચંદુ, તને હંગા લઈ જતા નહીં તો મોમાં ઘેર
શું એને લઈ જતા?
તો તાર એક ટેટા ફોટો હોય તો
હા,
બે જવા હેઠા બે જાઓ.
તેને તમે લઈ આવે છે થોડી.
અલ્યા મને હમણાં
પૈસા અમારા બાપાના છે, તમારા બાપાના થોડી છે. હા,
હારું બે હુઈ બે.
અલ્યા હમણાં ખરે
લે ભૂઈ તો નહીં બે.
એ
હા,
આ ચંદુ વાળા હું મારે
ના, હુઈ બે. એ એ બે હુઈ
એ અરે ભૂઈ ભૂઈ ના બેવાનું હોય.
બે.
સરપંચ નો છોકરો,
બે. એ હુઈ બે.
સરપંચ નો છોકરો.
અને આ તો માનતા જ નહીં ગયો ભલા ભાઈ.
એટલે અમે સરપંચ આવે ને તું હું લે તારા બાપની આબરૂ ખોરાવી જોડે રહીને.
હા,
હે,
એ બાપુ મને જાણું.
એટલે પણ તું તારા બાપની આબરૂ તું ખોરાવી.
એ બાબુ બોલે નહીં આપણે બાપા.
એ ગલા ભાઈ બે.
એ બેવાનું નહીં તારા, તમારા બાપાનું નહીં ખાઈ દેતા તે સીધો
એ ગલા ભાઈ, એ ગલા ભાઈ, એ ગલા, એ ગલા ભાઈ બેહો બેહો.
એટલે પણ એના મોટાનો હવે જ રાખતા નહીં.
એના ડોહાના આબા ભાઈ, બધી વાત કરીએ હવે બેહો.
એ તમે બેવાની યાર.
લે એમાં તું કુટા
એ તારા ડોહાના પેલા આબા દે.
ના નહીં યાર, તું કર લે. ના તું
લે મૂકી દે હમણાં પકડીને તું સાઈડમાં ઉતરી દે. હમણાં પેલા સરપંચ આવે એટલે એમના હાથે જ બે લાગે, એ હમાઈ જાય છે. તું જો ખાલી મારા જેવા તારા બાપ જેવા થોડા થો.
હા,
હવે આ તો આ વનનો સંગ છોડી દે.
હમ,
એ અમારા
આરો અલે તને તારા માટે કહું, તું આનો સંગ છોડ દે. આ ચંદુ વાળો પહોંચો હ, પણ ચંદુ એ પહોંચો ને છોકરો એ પહોંચો.
આ ચંદુભાઈ તો ગોડો. હોવ.
તમારા છોકરાને છે ભાઈબંધ નહીં એટલે
એટલે અમારા છોકરા ના ને અમે હારા સંસ્કાર આપ્યા, તમારા જેવા રખડેલો અંગાત નહીં મોકલતા ચોય.
હા.
જોયે નહીં તો ખબર તો ખબર હો.
રાત જોડો આ એક રજા આવે રવિવારની, ના આવતી તો સારું, હું એમ કહું.
હા.
એ તો તમારે તો આટલું ભણ ભણ કરવાનું હે.
બોલ. અને આ ભણવા તું સોની શું બે રે
અમને
તમારા બેટા જબરા.
બે રે
ફાયદા છોકરા લીધે કે એક જગ્યા ફોન કરજે.
બે રે
તારા એ તો લગાવા તો.
એ ભાઈ શાંતિ બેહો.
બે લે એ.
સાચું કહો ને તમે?
હા, શું કહીએ?
સાચું જ કહીએ.
તા પેલા કીધું હોય કે ફુગ્ગા ફોર્યા તા તો. તું એક કામ કર, જા ગલિયાન બોલીએ
હા.
હું
તો જા.
જલ્દી આવજે પાહો.
મેં પેલા કહી દીધું હોય કે અમે ફુગ્ગા ફોર્યા તા તો આ બધું થવત.
લેના બાપા બોલાવે.
એ આવ્યો તો ગલિયો.
હા, આયા ગલા હતા. હવે હાથું કરી દેજે.
એટલે ફોરે
લે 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 લે, મારું દિયોર પણ સરપંચના ઘેર તો જ્યાં ના હું ત્યાં નડી કોઠિયો કોઠિયો નડી.
વાસ્યો નહીં, તારા ડોરા નહીં આલે.
હા, અરે આ ડોળા તો મોટા મોટા હે.
ગલુડી ઊભી પડી ગઈ.
એ જો મેલું
એવું ના કહેવાય. એટલે હું હોભળ, છોકરો ટેટો નતો ફોડ્યો.
કોણ કે? હા, ચિયો ચિયો કે આ રોન નતો બોલો કેમ ખાલી?
અમે કી
આ તો એને કે હ
અરે તો મારા કોને હોભળાયું ભૂમ મજે અવાજ આવે તો હાનો આવ્યો તું તાન.
ફુગાનો.
હે,
ફુગાનો ફુગ્ગો કોણ તો
ફુગ્ગા ફોડ્યા તા છોકરો એ.
ફુગ્ગા ઓળતા.
ઉવા
અને એ તો હ ને તને હેરાન કરવા નતા આયા, પેલા ભીખાને હેરાન કરતા હતા.
હે, તાન
પણ તું ઊંઘી રહ્યો તો એ તો ખબર હતી એમને.
એટલે ભીખાઈ પેલો તમે દડો વગાડ્યો, તમે દડો વગાડ્યો ભીખાને
ભીખાએ અમને માર્યા તા.
એ જ ને
હા, મન તો એ તું આ ભૂઈ પડે ને હાથે મચકાઈ ગયો.
હોવા
પાટો કે બંધાયો બતાય. આ ચંદુ વાળો ને બાપ બે ખોટું
પાટો ઉપડી નાખે.
ના ના લે, આમાં તું જો છોકરાને જવા દે.
મેલું હમણાં. બરાબર, તમને કહી દઉં, ભિખારા મગજ ઓછું થોડું.
હા,
તમારે જે કહેવું હોય ને જે હોય ને, તમે એવું નહીં કે માર વાડી આવો રમો, પણ ભીખા અંગત તમે મસ્તી નહીં કરવાની. એટલે એરો ને તમારા કરતા ગોડું મગજ એનું હોય. છોકરો જેવું મગજ સમજી લેતું એમને તમે.
ભિખારી ગયું.
એટલે ભીખા અંગત મસ્તી કરશો નહીં. તમ તાર ગમે તે રમો, તમ તાર મારી વાડીએ રમો, પણ ભીખો હોય ને તો સુધી એના અંગત મસ્તી કરશો નહીં. સરપંચ, તમને ખબર ને ભીખાનું મગજ છે એવું.
આ હે ને, આ છોકરાને જવા દે, ટેટા નતા ફોડ્યા.
હા, હારું, એટલે વાંધો નહીં, શાંતિ હો. અને અમે એવું કરતા નહીં ને કે મારે ભાઈ હું તો અરે થોડો સંસ્કાર આપજો, બોલો બહુ જબરું. અચ્છા, બાપા તો પૂછ્યો છો ખાલી રાતે શું કર્યું તું એ? હા,
મેં કેવા મારા તા તમને યાદ આવ્યું?
એટલે મારો જીવ અને
લે લે લે, મરે જવા દે, જવા દે.
ભીખા બાપાનું તમારા મેં મગજ નહીં.
જો એટલે અમે મારી જીવ પર ચો જાય.
એવું ના કહેવાય લે.
એ બાપા નહીં તો ના હાથી જ ક્યાં ને રહ્યો.
એટલે તમે નેના કહેવાય ને, એવું તમારા ના કહેવાય.
બાપુ તો તમારો હું
બે બાપા સાહેબ, બાપા બાપા ગલુડિયા બાપા.
જો
હમ.
બસ
સરપંચ ને યાર મારે હું લે આમ આમ કરો હો પણ.
ગલા બાપા.
ગલ્લા બાપા.
તમારું નામ કને પાડ્યું ગલુડિયું?
અરે જો.
બે તમે અત્યારે છૂટ કરાવો, એમને જવા દો.
મારી જીભ પર ચો જાય.
હાલ હું એમનો હમણાં ઠપકો આપું, તમે જો.
અમે બોલતા નહીં કે પાવના
બોલતા નહીં હો.
હા.
યાર હતા ને અમે એ બાજુ આવતા નહીં. જો ભીખાને તો મસ્તી કરતા નહીં, સાચું કહું ને કે ભીખાનું મગજ બહુ ખરાબ હે.
હાર હાર, હવે નહીં આવે.
હો? અને પેલા તંદુરે ધક્કો આવી ગયો થોડો, આ બે આના બેને કીએ પેલા બેને શું કીધું?
સારું હારું.
હો સારું જો અલ્યા
જો ગલુડિયા બાપા.
એટલે બાપા તો કે હા છોકરો.
અલ્યા એ ગલુડિયા બાપા કહું.
પેલા
ગલુડિયા બાપા કહું
ગલુરે હજુ જો ગલુરે બાપા કે આપણને
એટલે આવું ના કહેવાય.
બાપા જ કહું.
સંસ્કાર નહીં, હમણાં સંસ્કાર નહીં આપતા તમારા મેં નહીં, આ છોકરાને તમારા છોકરાના મેં નહીં અને આ બેના મેં નહીં. થોડા સંસ્કાર આપો
સુધરો સુધરો, લે બાપની આબરૂ કાઢો હો.
તમારે તો મગજ જ નહીં.
ને કોઈ તમે એટલે મગજની વાત ના કરી તું એના મુડે ચપ ચપ કરું, મારા ટેચન જેવડું હતું હજુ તો.
હાર ગલ્લા ભાઈ જાઉં ને, હેડો ને તમે.
ચલો આટલા આવું આટલા.
હા અલ્યા ઓના લે આમ તમારા શરમે બોલતો નહીં એટલા.
એટલે મારા હમણાં દફે થશે.
હા, આવજો ગલા બાપા.
હા ભાઈજી અલ્યા તું તો કયો સરપંચ તમે યાર?
કૂતરું લઈને જાય ગલુડિયા બાપા.
હા તમે જાઓ ને.
મારી જીતવા જાય પણ.
એટલે હું બોલ બોલ કરો તમે ને એના થઈને.
હા, એ બોલે યાર.
અને હા ને આમાં આવું બીજી વાર બદલો બદલો લેતા નહીં.
તમારા છોકરા શીખવાડ્યું મને તો.
ભલે.
ઓને શીખવાડી દઉં બધો પ્લાન ઓને આપો તો.
અમે કશું નતું, મને જ કીધું તું અમન.
ફુગ્ગા લઈને આ તો કે આવું આવું આપણે કરવાનું હો. એ નેરિયો
હાર પણ હવે પછી આવું ના કરતા.
હા.
કોઈ થાય ને તો પેલા મોટો ને કયો ને તમારે બદલો લેવા ના જવાય. હા જાઓ હેડો, શાંતિ ઘરમાં જઈને લેસન બેસન કરો.
વન લે ના લે ને લે આપણે તો જઈએ હમણાં.